જય સ્વામિનારાયણ. સવારના રાહ જોતા તમારે આવી ગયા છે વશરામભાઈની ઓસ્ટ્રેલિયાથી. ચાલ બેન જેને કીધું એવું ચાલ એ કરજો દર્શન. આસન લેતી છે. શું કયો વસરામભાઈ પહોંચી આવ્યા? થાક લાગ્યો હશે
ના ના, પાંચ કલાક.
ઓફિસમાં બેસી. આ બધી દીકરીઓ શિવ મંદિર હજી ગયા હતા, આરતીમાં આવ્યા.
બાજુમાં સ્કૂલ છે.
હા, અહીંથી ત્રણ કિલોમીટર દૂર. આજે રજા છે ને શિવરાતની, તમારે મળાઈ ગયું, નહીતર આમાં થોડીક બપોરે હોય, બીજી ડે સ્કૂલ હોય એટલે સાંજે આવે.
હા, આજે શિવરાત્રી. હા, સાંજ.
આજે બધી દીકરીઓ છે. ચાલો ઓફિસમાં બેસી. ભલે પહેરો, ભલે પહેરેલો રહ્યો.
હે
લે તો કર નાખ ટૂંકો, અહીંથી થોડીક ગાંઠ માર દે.
ના, હું ટૂંકું
બસ બસ, પહેરાવી દે, પહેરાવી દે, વાંધો નહીં. અમારે ઓસ્ટ્રેલિયાથી વશરામભાઈ ને બેન ને આવી ગયા છે. હું નામ ભૂલી ગઈ છું.
મધુબેન.
હા, મઘુબેન. પછી અમારે કચ્છના નામ ને અહીંના નામ બહુ અલગ થઈ જાય ઘણી વાર. ઘણી વાર હું એમ કહું ને બાઈ લખવાનું તો મને પૂછે કે બેન આવે, હું કહું ઈ કચ્છ બાજુ બાઈ લખે, કહું વધારે બાઈ લખે ને.
ભુવા ગામ છે.
આ બલદાણા ગામ
ના, મારા કઝિન આ સીજી, આ
હા, એ આમના કઝિન થાય.
ઠેક. આ ભુવા દિનેશભાઈ, હા દિનેશભાઈ સેવા હોય જ.
દિનેશ દિનેશ એ કઝિન
હમણાં આપણે પ્રયાગમાં હતી,
હા,
કઝિન.
અત્યારે નૈરોબી છે ને.
ના, અહીંયા કચ્છમાં જ છે મને લાગે.
આ પણ આવી ગયા હમણાં,
માધા પર આવી ગયા.
હા, વર્ષા ને દિનેશભાઈ.
નહીતર હમણાં પ્રયાગ હતી ને, હું
પ્રકાશનો બ્રધર મને લાગે હજી.
હા,
પ્રયાગ હતી ત્યારે એમ કેતા હું નૈરોબી છું એમ.
ઓ તો કદાચ ગયા હશે વાડીમાં એને બંગલો કરતા.
પાણી ભરતી અને આમ જો બધાને કહેજો પગે લાગે.
આપણે બે વર્ષે હતા ત્યારે આવ્યો હતો, ત્યારે વાડીમાં પગલું આવ્યો.
હા, વાડીમાં ગયા બે વર્ષ પહેલા દીકરીના લગ્ન હતા ને.
બે વર્ષ પહેલા મેં આવ્યો આપણે મળ્યા હતા ને તે વખતે,
દીકરીના લગ્ન.
હા હા, ત્યારે ત્યારે લગ્ન હતા જગન ટાઈમે.
ત્યારે ત્યાં હતા. જગત ટાઈમ
મોટો જગન બસો વર્ષનો થયો.
હા હા, ત્યારે.
હા, ત્યારે જ એની દીકરીના લગ્ન હતા.
નહીં, ત્યારે હતા. હા, ના, લગ્ન ત્યારે હશે, પણ બે વર્ષ પહેલા આપણે મળ્યા હતા ને
હા,
હા હા હા,
ત્યારે ત્યાં હતા.
અમે ગયા હતા.
ત્યાં હતા. હા, હવે વધારે આયા હોય છે, પછી જાય ત્યાં રેવા.
હા,
બેસો બેસો. જય સ્વામિનારાયણ. ઓસ્ટ્રેલિયાથી અમારે વશરામભાઈની આવી ગયા છે. પાણી ભર દેજો હો. ખમણ તોડ નાખજો, તોડ નાખો. હમણાં હું મસાલો ફેરવી દઉં.
હું બધું તૈયાર કરું.
હા હા, વાંધો નહીં, તૈયાર કરી નાખો. શું હે ઈ? હા, તો રાખ દે ત્યાં. હાલો, વધારે હોય ત્યાં. હા, આનંદ થાય મહેમાન આવે એટલે. અને બધા દાતાશ્રી છે અમારા. ચાલો, મળશું પછી. કેવો થાક લાગ્યો?
ના, થાક જેવું તો કઈ નતું, થાક કઈ આરામથી પૂછી હવે.
સારું ને, તમે પ્લાન કર્યો ને ઈ જ સારું. Thank you.
ના ના ના, આવું હતું પણ અમારે હમણાં હું જેવો લંડનથી આવ્યો છે ને પછી બહાર નીકળ્યા નથી.
આ તડકાને લઈને.
ના, ઓલી ટ્રીટમેન્ટ દાંતની ચાલુ હતી એટલે નીકળવાનું થયું નહીં.
અચ્છા, હા, ડોક્ટરી ચાલુ હતી. હા, આને એક સાઈડ મૂકી દે.
કેટલી દીકરીઓની છે હમણાં?
અત્યારે છે આડત્રીસ, એમાંથી ઘણાને દિવાળી પછી રજા આપી દીધી.
બરાબર.
બરાબર સેટ નહોતા થતા ને આપણા રૂલ્સ પ્રમાણે ન રહે એટલે પછી રજા આપી દઈ.
હા,
જય સ્વામિનારાયણ કહી દો.
જય.
ના, અલગ અલગ જિલ્લાના છે.
ઓકે.
તારો કયો જિલ્લો? સુરેન્દ્રનગર ને? આનો સુરેન્દ્રનગર, આનો સુરેન્દ્ર, ઓનો ગીર સોમનાથ, ઓનો ભાવનગર, આનો અમરેલી, તારો અમદાવાદ. બધા અલગ અલગ જિલ્લાના છે બધા. જે વિડીયો આપણો જોતા હોય એમ જરૂર હોય એમ આવે આવે.
એટલે અહીંયા ફ્રી હોય છે?
હા, ફ્રી. આપણે એક રૂપિયો ચાર્જ નથી લેતા.
જી
બધા દાતાશ્રી દ્વારા ચાલે છે.
હા હા,
તમે બધા સેવા આપો છો, એ બધી દીકરીઓ ભણે છે છ થી બાર ધોરણ. પણ અમુકની પરિસ્થિતિ નબળી છે તો પછી ત્રણ, ત્રીજા ચોથા ધોરણવાળા લીધા છે કે જે પોતે પોતાની જાતે માથું ધોઈ શકે, નાહી શકે, એમ એવી રીતના હોય તો લઈ, કે પોતાનું પોતે કરી શકવા જોઈએ, યુઝ ટુ હોય તો એમ.
શનિવાર હા, તો હા, બરાબર.
કાલે ક્યાં કોટલા જવું છે?
હવે ખબર નહીં શું થાય છે પ્લાન, કવિતાબેન આવ્યા છે તો, નહીતર કાલે તો મારે નીકળવું હતું, પણ લગભગ હવે ત્રણ ચાર તારીખે નીકળાશે.
બરોબર. બરોબર.
જવું છે એ ફાઇનલ છે, પણ બે ચાર દી વહેલા મોડું થશે.
યસ. અમારે કાલે છે ને, કાલે સાંજની ફ્લાઇટ છે.
અચ્છા, કેટલા વીક રોકાણા?
એટલે છ વીક
છ વીક.
આવ્યો તો ત્યારે સારોડી રોકાયો હતો અને હવે જસ્ટ ત્યારે મેમના
હા, મને ઘણી વાર એવું થાય કે તમે આવો ને તો એક મહિના ટ્રેનિંગ આપો ને સંગીતની દીકરીઓને. બહુ સરસ સંગીત હો, ભગવાનના કીર્તન ને બધું બહુ સરસ ગાય છે. ક્યારેક ઘણી વાર એમ થાય કે તમે ટાઈમ હોય ને જો રોકાવ ને તો છોકરીઓ શીખે, કંઈક વિચારો એમ.
નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ ટાઈમ કંઈક કરશું. ના, આ તો પેલી વખતે જોઈ જ નતું એટલે ખ્યાલ નહોતો, પણ નેક્સ્ટ ટાઈમ પછી એવી.
હા, ખ્યાલ નહોતો. હું ઘણી વાર દીકરીઓને બતાવું વિડીયો, તમારા સંગીતના વિડીયો ઘણી વાર હું ફ્રી હોય ને તો બતાવું.
હા હા
હું કહું જોવો વિડીયોમાં બધાને જોતા તો હશો જ તમે.
હા, એટલે હવે બીજું.
જય.